જય રામોદળ મિત્રો. અને મિત્રો, આજે તારીખ છે 4/8/2025 અને વાર આજે મિત્રો છે, આજ વાર છે મિત્રો સોમવાર. અને જો પપ્પાની ઘરે ગઈ છે. હાલો મિત્રો, જાય આપણે આટો મારવા. મિત્રો, ભાઈ વિયો ક્યાં ગયો તો? એલા, હું લેવા રખડવા ગયો તો? ઓહો, એ દાંત કાઢતો. હાલો મિત્રો, જાય મેળી ઉપર આટો મારવા. હાલો હાલો મિત્રો, મસ્ત મજાનો પવન આવે છે. જો મિત્રો, આવી ગયા છે આપણે ધાબા ઉપર. આમ જો, જો મિત્રો, કેટલી ગૌશાળાની ગાયું છે. જો ઓલા ખેતરમાં કાલ કાલ એની પ્રમદી મિત્રો નહોતી ચરતી. જો મિત્રો, બે ઓલી પણ ચરે. જો મિત્રો, બે અહીંયા ચરે છે. જો મિત્રો, હું બેઠું. અને મિત્રો, વરસાદ તો આવી જાય વધાર્યો, સમજો. વરસાદ તો અમે વધાર્યો. જો જો મિત્રો, જો મિત્રો, કેવો મસ્તીનો અંધેરો, સમજો. મિત્રો, આવી છે ને એવો વરસાદ. જો જો મિત્રો, રાઈટ ટાવરની ઉપર જ જો કેવી વાદળની પટ્ટી છે. અને મિત્રો, જો ઓલી પડે, જો તમને દિવાલ દેખાતી છે. જો ઓલી મને તમને દિવાલ દેખાતી હશે. જો અહીંયા આને મિત્રો હોસ્પિટલ છે. જો મિત્રો, આપણે મસ્તીના બેઠા છીએ. જો મારો રોકડો કેવી રીતે હાલે. પવન હેરો પવન. જો મિત્રો, કેવા મસ્તીના ચરે છે. જો મિત્રો, કેવા મસ્તીકાના ચરે છે. જો હાલો મિત્રો, જાય હવે નીચે.
સીતારામ. આ ભાઈ ઘૂઘરા ખાવા ગયો તો પૈસા.
હે.
એટલે એનું કઈ રાંધવાનું નથી અત્યારે, ના પાડી દો. ઘૂઘરા ખાઈને એવા બે ડીશ જેતપુર ના પાડી દે રાંધવાની જા રખોડા.
આ મમ્મી, હે ભાઈનું ન રાંધતા હો. ઘૂઘરા ખાઈને એવો છે જેતપુર સ્પેશિયલ ગયા તા ઘૂઘરા ખાવા, એટલે એનું રાંધતા નહીં હો.
સમજો, વરસાદ અંધારો છે, થોડોક વરસાદની જરૂર છે, આવી જાય ને તો બહુ સારું. માંડવી પાવી નહીં, એકવાર તો પાઈ દીધું. સમજો, અંધારું ખરેખરું થયું છે, આવી જાય ને તો બહુ સારું.
ઓલી રેખાની છોકરી આમ છોટી હતી રૂમમાં. ઓલી રેખાની છોકરી હતી.
તમે બધા શું છે લઈ લે તો બતાવી તો શું છે, લઈ લે તો.
હે ચીટુ કાકા, નવીન વસ્તુ લઈ આવ્યો. તમારે નથી જોવું, અમને જોવા દો. તમે કેટલી વાર જોઈશ. જો મિત્રો, કઈ છે.
બહાર કાઢ તો, બહાર કાઢ તો.
સોરાન સિંગ જેવું છે કઈ.
એટલે આને શું કહેવાય?
સીટુ કાકા પૂછી લે. આ સીટુ કાકા, આ સીટુ કાકા, આનું શું કહેવાય?
આને શું કહેવાય સીટું?
કારકડો.
કારેંગડો કે કારેકડો?
કારક શાક બને મિત્રો, એમ કે છે સીટુ કાકા.
આનું શું થાય? એટલે આમાં લસણ ડુંગળી નાખવાનું, શું નાખવાનું? એટલે આ સોરીન શાક જેવું થતું હોય છે ને, તને ભાવે છે? તો એ કે નહીં હાટું આવ્યો? એટલે આવ્યો છે ક્યાંથી આ? માનણપરાથી. ચલો લઈ આવ્યો તો આ સાંડલા હતો. હાલો ભાઈ, આ કારેંગડો છે ને, આનું કંઈક સબ્જી બને. તને ભાઈ છે સબ્જી?
મને મોય ન સીટુ કાકા કે ખાવાની મજા આવે, પણ આપણે આનું કઈ બનાવતા આવડતું નથી એટલે આપણે લેતા નથી, પાછું દઈ દઈશું.
ન ભાવે? દઈ દો. હાલો હાલો દઈ દો. આપણે જોવા જાવું એને ક્યારે કેવી સબ્જી બને છે.
હા હા હા, સંભારો સબ્જી જી કહેવાતું હોય આપણે જોવાઈ ગયું ને એટલે.
હે કારેંગડો મેં પહેલી વાર જોયું, આ તે જોયું હતું?
એટલે મેં પહેલી વાર જોઈ, મેં ક્યાં હાથો જોઈ, મેં પહેલી વાર જ જોયું.
હે
જો મિત્રો, મોબાઈલમાં મથવા માંડ્યો છે.
ફોનમાં તલિંગ થઈ ગયો. હા,
જોઈએ હમણાં મિત્રો, હમણાં જોઈએ મિત્રો, હમણાં જોઈએ. જો જો તું એ હમણાં હમણાં બોલાવી જોઈએ. જો જો જો,
એ ન હામું એને જો.
ઉઈ ઉઈ ઉઈ.
અહીંયા તો અહીંયા તો
હું
તારે ભણવા જાશો,
હું હા
ટેસ્ટ તો હાલે.
હા,
હવે કાલે બહાર જવાનું કેમ થા?
કાંઈ સાહેબ હા પાડે ને કે પછી ટેસ્ટ ભરાવી દેવું તો જાય, ના પાડે ને તો ભણવા જાય.
ભણવા જાય.
હા, મારે તો હા પાડે તો હું જાય, નકર હું નહીં જાઉં બહાર.
તારું મન શું કે? સાહેબને કોણ પૂછશે?
હા, તમે પૂછું?
હું નહીં પૂછું, મને ખસકાવે સીધા.
હું
આપણે બાને દઈ ફોન કરીને કેમ સાહેબ બા વાત કરી લે,
બા વાત કરી લેવા તમે સાહેબની એરિયા. મિત્રો વાત કરી લે એમ કે છે,
આગળ વાત કરાવી દે બીજો.
વાત કરે કેવી કરે કોને ખબર. હમણાં મિત્રો દશામાના વ્રત હતા 10 દી, અમે 10 દી બહુ મોજ કરી, બહુ રમત કરી, બહુ પ્રસાદી ખાધી મિત્રો. અને મિત્રો હમણાં 2 દીથા હમણાં બંધ થયું છે ને, હમણાં જવાનું દશામાના વ્રત પૂરા થઈ ગયા છે ને મિત્રો, હમણાં ક્યાંય હોરવતું નથી, ક્યાંય નથી મજા આવતી. મિત્રો ઓહોના અમે પ્રસાદી ખાવા પૂરી જતા અને મિત્રો પપ્પાને પૂછી એને હોરવે છે કે નહીં. મિત્રો બહુ મજા આવતી. મિત્રો ત્યાં અમે 7 વાગ્યા જતા, ટાઈમ પાસ થતો અમારો, પ્રસાદી ખાતા, મોજ કરતા.
અને મિત્રો, પપ્પાને પૂછી, પપ્પા, હમણાં આપણે દશામાના વ્રત હતા, આપણે 10 દી બહુ મજા કરી, તમને ખોરવે છે કે નહીં?
હા,
મજા આવે છે કે નહીં?
હકીકત બે દી થતો નથી ફરવતું. આપણે રોજ જતા ને દર્શન કરવા, હવે ઓલું લાગે છે.
હમ.
પ્રસાદી 10 દી લગી હારી હારી ખાધી ને. હે જો પેલે દી આપણે પેલે દી ગયા તે દી તો શું લાપસી ને એવું હતું ને.
હા, નહીં અલી સેવ હતી, સેવ, ગીરી સેવ.
હા, સેવ ને લાપસી ને એવું. પછી વસારે એક દી તને ખબર છે ઓલું હતું, ઓલા ખજૂરના લાડવા ને એવું હતું.
હમ. આ ખજૂરના લાડવા અને મિત્રો
એક દી માંડવી પાક હતો, એક દી તલ હાથરી ને એવું હતું. પછી ફ્રૂટ તો રોજ હોય, ફ્રૂટ હે.
ફ્રૂટ તો મિત્રો રોજ હોય, કેળા હોય,
એક દી તો શું હતું ખબર છે, ઓલું આ ડ્રેગન ફ્રૂટ હતું.
ડ્રેગન ફ્રૂટ,
એક દી લાલ જામફળ હતા. પછી મને તો છેલ્લેથી બહુ મજા આવી. વસાર એક દી પેડા હતા, ખબર છે?
પેંડા. હા, લગભગ બીજા ત્રીજા દિવસે જ હતા.
પેંડા, હા, દેવકીના. તે દી આ છેલ્લે દી તો એટલી મજા આવી ને મને, એટલી એની વાત જવા દે, એટલી મજા આવી.
હમ. <laughs>
તે દી મેં કેટલા લાડવા ખાધા ખબર છે?
કેટલા?
4 લાડવા ખાઈ ગયો પ્રસાદીમાં.
<laughs>
પછી એક તે ઘેરે આવીને દીધો, 5 ત્યાં તેથી ખાવું ન પાયું, એટલા લાડવા ખાઈ ગયો હતો.
હમ. <laughs>
અને પેડા ને એવું બધું હતું, બહુ ખાધું પ્રસાદ ને એવું.
હમ.
ને હવે અટાણે બે દી ખોરવતું નથી, આ બે દી ત્યાં તો ખાવ હવે એવું થઈ ગયું છે.
હમ.
હવે પાછું પોર ઠેઠ આવી છે દશામાં આવા ટાણે. એવું છે. જય દશામાં.
મિત્રો, કેટલા? 4 નહીં, 5 લાડવા ખાધા, 5 લાડવા.
હા, પાંચ ખાધા પ્રસાદી
મિત્રો, જી છેલ્લા દિવસે મજા આવી છે ને મિત્રો, એ નથી પહેલા દિવસમાં એવી મિત્રો, એવી છેલ્લા દિવસે મજા આવી છે મિત્રો, બહુ મજા આવી મિત્રો. છેલ્લા દિવસે આપણે પ્રસાદીમાં હતા, લાડવા હતા, ડ્રેગન ફ્રૂટ હતું, કેળા હતા, ચોકલેટ હતી મિત્રો, એવી અનેક અનેક વસ્તુ હતી. અને મિત્રો જોવો
ખાધી હતી, પ્રસાદી ખાઈને ખોટું ન બોલાય, એટલી પ્રસાદી ખાધી હતી
મિત્રો, છેલ્લા દિવસે કેટલા 7-8 વસ્તુ હતી મિત્રો. અને હજી ઓલા માતા ઓલા દશામાના ઓલા પછી પૈસા ચડાવતા હોય ને મિત્રો, અને છેલ્લા દિવસે
દશામાં. હા, છેલ્લેથી આજે લાય હું હાલ ખાવા જાય. મિત્રો, અમે ત્યાં કેવું છે, અમારા મોટા ભાઈને એ દશામાનું વ્રત હતું ને, થોડોક ફોન આગો રાખ ને તો સરખું દેખાય.
ચાલુ.
પછી છેલ્લે આ બધા દર્શન કરવા જાય ને પૈસા જે ધૈરા હોય ને બધા એ લોકો ગોર બાપાને ને એને દઈ દેતા હોય ને. આ પહેલેથી જ ઉજવે છે ને તે દુની સિસ્ટમ છે, જે પૈસા થાય ને છોકરાઓને ભાગ આપી દે. એટલે જબલામાં કોઈને 20 રૂપિયાનો, કોઈને 30 રૂપિયાનો બિસ્કીટ ને કોઈ એવો બધો ભાગ આપી દે. તારા ભાગમાં જબલા આવ્યા હતા ને, મિહિરને આવ્યું હતું, અડધી સુપરની કોથળી ભરી આવ્યા હતા.
હા મિત્રો, મિત્રો, છેલ્લે દિવસે એને કોઈને 20નો આવ્યો, કોઈને 15નો આવ્યો, કોઈને 10નો ભાવ આવ્યો. મિત્રો, અને છેલ્લે સંધાઈના 10-10 રૂપિયા હતા દીધા હતા.
તારે તું કંઈક લખી છે, તારે કેટલા આવ્યા હતા?
મિત્રો, મારે 20નો ભાગ આવ્યો હતો અને મિત્રો 30 રૂપિયા દીધા ને અમને, અને કોના? મારા અને મિહિરના અને રુદ્રના. હે ને મિત્રો,
નોટ ખોલી તો બે.
તો હે ને મિત્રો, તો 10-10 રૂપિયા હે ને મેં હે ને રુદ્રને દીધા ને, તો એ બધી એક જ નોટ હતી અને 10 મિહિરને દીધા. તો હે ને મિત્રો, મેં ખોલીને જોઈને મિત્રો બે નોટ નીકળી, બે.
તું કાયદેસર ભાગશાળી છે. તારે પ્રસાદીમાં 30 રૂપિયાનો ભાગ આવ્યો હતો ને?
હા.
30નો ભાગ.
નહીં, 30નો નહીં, 20નો દેવો હતો.
25નો કે ને મિહિર ને 25નો કે 30નો આવ્યો હતો.
હા.
અને તારે 20 રોકડા આવ્યા ને માટે. મજા આવી પણ 10 દી આનંદ કર્યો. જય
મિત્રો, ફૂલ મોજ કરી, ફૂલ મજા આવતી પ્રસાદી ખાવાની, એવી મજા આવતી ને મિત્રો. અમે રાઈટ 7 વાગે ને એટલે અમે પૂગી જતા પ્રસાદી લેવા.
પ્રસાદી લેવા.
મિત્રો, એવું નથી અમે પ્રસાદી ખાવા જતા, તમને હને દર્શન નહીં કરાવતા હતા. અને મિત્રો, અમે
બારે બધા ભેગા થઈને દર્શન કરવા જતા ને બે હતા ગાડી બાર. છેલ્લે દીએ જાગરણ હતું તે દી આપણે 12, 12:30 વાગ્યા લગી જાગ્યા હતા હોત.
જાગ્યા હતા.
પછી તો નીંદર આવતી હતી તો કામે જવું એટલે પછી હુઈ ગયા હતા.
અને મિત્રો, મારે સવારે વહેલું ઉઠવાનું હતું અને મિત્રો એટલે અમે 12, 12:30 વીએ હતા. અને મિત્રો, અને હે ને એટલે હવે હે ને હવે આપણે પોર દશામાના દર્શન કરવા જવું આવે છે. જય દશામાં. હાલો, પછી મળ્યા.